સિહોરના ગ્રામ્ય વિસ્તારમાં પાવર અનિયમિતને લઈ ખેડૂતો PGVCLની ઓફિસે પહોંચ્યા. છેલ્લા ઘણા દિવસથી ખાંભા, ભડલી, ધ્રુપકા, સાગવાડી સહિતના ગામના સરપંચો PGVCLની ઓફિસે કમ્પ્લેન્ટ કરી રહ્યા છે. સરપંચ સહિતના લોકોએ ચીમકી આપી હતી કે 2 દિવસમાં ઉકેલ નહીં આવે તો આંદોલન કરવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં સારા વરસાદથી ખેડૂતો ખુશ છે, ત્યારે PGVCL હેરાનગતિથી પરેશાન બન્યા છે. ગ્રામ્યમાં ખેડૂતોને જ્યોતિ ગ્રામનો પાવર પણ મળતો નથી અને પાવર પણ ડીમ મળતો હોય છે. ખેડૂતોને ભારે મુશ્કેલીઓ પડતા આજરોજ સિહોર PGVCL ગ્રામ્ય વિસ્તારમાં રજૂઆત કરવા પહોંચ્યા હતા.
સિહોર તાલુકાની અંદર રૂરલ વિસ્તારની અંદર PGVCLમાં જે ગ્રામ્ય વિસ્તારના સરપંચો દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે જે PGVCLના ધાંધિયા છે લાઇટના, એનાથી બહુ હેરાન પરેશાન ગામડાના લોકો, ખેડૂતો, ખેત મજૂરો અને ભાગ્યા હેરાન થઈ રહ્યા છે. ત્યારે વડલીના સરપંચ, રૂપકાના સરપંચ, ખરના સરપંચ, ખાંભાના સરપંચ, અખોદરના સરપંચ, અલગ અલગ ગામના સરપંચો અને ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે આ પરિસ્થિતિમાં જે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે એનું નિરાકરણ લાવે PGVCL. PGVCLના કારણે ગામડાની અંદર ક્યારે પણ લાઇટ ટકતી નથી. એક બે છાંટા પડે વરસાદ એટલે તરત લાઇટ વહી જાય છે અને ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. ત્યારે આનું વહેલી તકે નિરાકરણ આવે, અન્યથા હવે ખેડૂતો એમની પાસે કોઈ વિકલ્પ નથી. એટલે આવનારા દિવસોમાં જો આનું નિરાકરણ નહીં આવે તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને અહીંયા ધરણા ઉપર બેસવાનો કાર્યક્રમ કરવામાં આવશે આગામી દિવસોમાં.